ધર્મ સુત શ્રી હરિ સાધીશ પ્રથમ તમને પ્રણમું, નમો વારંવાર હું શીશ. ઓમ શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી ગુણાતીતાનંદાય શ્રી ગુરવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. પછી વળી સ્વામીએ વાત કરી છે, બહુ શાસ્ત્ર ન ભણવા. બહુ જાજુ ભણે ને બહુ જાજુ વાંચે તો પછી બુદ્ધિમાં શું થઈ જાય? ભ્રમ થઈ જાય. ભ્રમ ભ્રમ થવાને બદલે ભ્રમ થઈ જાય. એટલે સ્વામી કે બહુ શાસ્ત્રના ભણવા. કેવા ભણવા? તો કે જેમાં ભગવાનની મૂર્તિનું વર્ણન આવે, તેમની સ્મૃતિ આવે, એમના ચરિત્ર આવે, એમના વચન આવે, એવા શાસ્ત્ર ભણવા. શાસ્ત્રોમાં અનેક પ્રકારના શબ્દો હોય, અનેક પ્રકારના વચન હોય, પણ ગુણાતીતાનંદ સ્વામીએ અને ગોપાળાનંદ સ્વામીએ બે પોતાની વાતોમાં એક અંગુલી નિર્દેશ એવો કર્યો છે કે શ્રીજી મહારાજના વચન જેવા બીજા કોઈના વચન બળવાન નથી. માટે આપણે માટે ભગવાન સ્વામિનારાયણના વચન જે vachnamrut માં છે, વેદરસમાં છે, શિક્ષાપત્રીમાં છે, પ્રસાદીના પત્રોમાં છે અને શ્રી હરિચરિત્રામૃત સાગર આદિ ગ્રંથોમાં જે મહારાજની કરેલી વાતો છે, આ ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં પણ મહારાજની કરેલી ઘણી વાતો છે. આજે વચનો છે બધા એ સૌથી શક્તિશાળી વચન છે, બહુ ભારવાળા છે.
જે વાત જીવમાં પેઠી તે નીકળનારી નહીં. વાઘરીના ખોરડામાં ખાતર ન પડે, સાહુકારના ઘરમાં પડે. તેમ જેની પાસે ભગવાન હોય ત્યાં માયા વિઘ્ન કરવા આવે છે, ને બીજા તો માયાના જ છે. માટે જેને પ્રભુ ભજવા તેને બીજું આલોચન ન કરવું. જેને પદાર્થ જે વાલું આલોચન થાય તેને ભગવાનનું ન થાય. ઋષભદેવને તથા ગોપાળાનંદ સ્વામીને ગાંડા કહેતા. હુકામે આ લોકમાંથી વિરક્ત હતા એટલે આ લોકના વ્યવહારમાં બહુ ભળે નહીં, એને સમાજમાં ગાંડા કહે. બે રીતે ના ભળે. ઘણાની પ્રકૃતિ એવી હોય એટલે ના ભળે, અને ઘણાને ભજનમાં બહુ રસ હોય ને એટલે ના ભળે. બે પ્રકારનું હોય એમાં. ઘણાય હરિભગતને બહુ સત્સંગ સારો હોય તો એને પોતાના દીકરાના દીકરાને રમાડવા પડે, એ મોટો કંટાળો આવે, આ કુઈટ ક્યાં આવી એમ. ઘણા વર્ષ પહેલાની વાત છે, એક સારા હરિભગત એના દીકરાએ ફરિયાદ કરેલી સંતોને કે મારા બાપા છોકરાને રમાડતા નથી. કારણ કે સહજ વૈરાગ્ય હોય, સહજ લાગણી ઓછી હોય, જ્ઞાને કરીને બધું ખોટું કરી નાખ્યું હોય તો પછી બહુ કાંઈ એમાં હેત રાખવાનું આવે નહીં. અને ઘણા ડોહલા એવા પણ છે કે ખાટલામાં પડ્યા હોય પણ રાહ જોતા હોય કે દીકરાના દીકરાના લગ્ન થાય એ જોઈને પછી હું જાઉં. આવી વેરાયટી છે, એવા જોયેલા છે એમ ઘણા. એમ ખાટલામાં પડ્યા હોય ને પછી સંતો પાસે વાત આવે ને સંતો પૂછે કે બાપાને કંઈક ભાઈ કે ડોહી મને કંઈક વાસના આવી છે? તો કે વાસના તો બીજી કઈ નથી, પણ એને એમ છે કે આના લગ્ન જોઈને પછી જાઓ. હવે અમે એક તો ઓલાનું થતું ના હોય, આમાં આમાં બધી ઉપાધિ, છોકરાનો કઈ મેળ પડતો ના હોય, એના હાટું થઈને ડોહલા બિચારા ખાટલામાં રીબાતા હોય.
પણ એ વાસનાનું સ્વરૂપ છે, એ પણ એક વાસનાનું સ્વરૂપ છે. શાસ્ત્ર સ્વામીએ સાક્ષાત સવિતામાં એને મહામોહ લખ્યો. પોતાના દીકરામાં એ થાય મોહ અને દીકરાના દીકરામાં એ થાય મહામોહ. એમ એમ જો તો વિદેશવાળા સમજુ ગણાય ને, અઢાર વર્ષે દીકરાને વળાવી દે કે હવે એ જેની જવાબદારી એની, તો કાંઈ ચિંતા ના કરે એના મકાનની, એના ધંધાની, એને પરણાવવાની. છોકરો આઈથે નોકરી ગોતી લે, આઈથે પરણી લે ને આઈથે મકાન લઈ લે. એવું છે હો કેશુભાઈ, તમે તો જે આમ ખેંચતા છે બધું, આખા ઘરનું તો નહીં પણ આખા કોટડિયા પરિવારનું દોયડું ખેંચતા છે. કેશુભાઈને એવું છે કે બધા ત્રણ ભાઈઓ, એમાં મોટા ભાઈને ત્રણ છોકરા, બીજા નંબરના ભાઈને ત્રણ છોકરા અને કેશુભાઈને બે, એટલે આઠે આઠની ચિંતા કેશુભાઈ કરે. હા, દીકરી હોય જુદી, અને ઓલા બધા કેવા ડાયા, કેશુભાઈને પૂછીને કરે કામ. એમ કાકા આમ કરશું એમ નહીં કેશુભાઈ, એવું જ છે ને. કેશુભાઈનું વેણ કોઈ ઉથાપે નહીં ઘરમાં. એમ એ બધું ઓમ જુદા રહ્યો, વહીવટ ભેગું હોય ને કે તો તો બધા એ કરે તો ઠીક છે, સમજ્યા આપણે. પણ આ તો ઓમ વ્યવહારે જુદા, જમીન જુદી, રહેવાનું જુદું, બધું જુદું, છતાંય કાકાને પૂછીને બધું કરે એમ. પણ ફરજ સમજીને કરતા હોય તો બહુ વાંધો ના આવે, પણ મોહથી કરીએ ને તો વાંધો આવે. સ્વામી કે બાપા ઘરે આવે થાકીને પાકીને આવ્યો હોય, છોકરા બાપા બાપા કરે ને તો બાપાનો થાક ઉતરી જાય. એમ સ્નેહરૂપી દોરીએ કરીને બંધાયેલા છે ને, એટલે એટલો ભાવ બતાવે. એમ આખો દી કામ કર્યું હોય, થાકી ગયા હોય, એ હાંજે એમ થઈ જાય કે આ કોણ કૂટ કરે, હવે કાલથી કાંઈ કરવું નથી. પણ ઘરે છોકરા બાપા બાપા કરે ને બાપા સવારે પાછા તૈયાર થઈ જાય કે હાલો વયા જાય ધંધે. એમ અમે નવસારી ગયા એકવાર. નવસારી મોટી રસોઈ હતી, હરિભક્તોની એમાં રસોઈ કરીને પછી રસોઈ કરીને જમીન katha થાય, કથામાં બેઠા ભેગા સદગુરુ હતા, એ વખાણ મીંડા કરવા કે અમારા સંતો આટલી આટલી રસોઈ આવી રીતે કરે એમ, એટલા ટાઈમમાં પાછા કરી દે. હું કામે સાધુ થાકે નહીં ને? થાકે. મારે બાજુમાં સાધુ એક બેઠા હતા, મારાથી મોટા હતા. મને કે જોયું કે આપણો આ પાછી બીજી કાલે એવડી કરવી એટલે વાંધો ના આવે, કારણ કે ચાલી માણાની રસોઈ હતી એમ. હે ચાર્જિંગ થઈ જાય એમ. બળદ હોય ને, બળદ તોડ ચડાવવું હોય, તમે લાકડી મારીને તોડ બળદ ના ચડે. ખેડૂતને ખબર, પ્રદીપભાઈ ચડે ના ચડે? તો શું કરવું પડે? હા, બે બાજુ હાથ મૂકીને બાપુ બાપુ કરવું પડે તો ખાઈ ખા ચડી જાય. હે માન જોઈએ બસ એમ. માનનો સ્વાદ આવે, સ્નેહનો સ્વાદ આવે, એમ લાગણીનો સ્વાદ આવે. હમણાં એક હરિભગત આવ્યા હતા, બે છોકરા છે, પણ હવે એ કે અમારે જુદું રહેવું છે એ કે બે થી એમ. પણ જુદું રહેવાનું સુખ નહોતું, દુઃખ હતું. બિચારા રોવતા હતા, રોવા માંડ્યા. પછી મેં એને બીજા દ્રષ્ટાંતો આપ્યા, એનાથી નબળું હોય એને આપવા પડે ને તો એને હિંમત રહી એમ. તમારે તો આટલું સારું છે, તમારે તો આટલું સારું, નહીતર આવવું હોય અટાણે. પછી બિચારા થોડાક હિંમતમાં આવી ગયા, કારણ કે આમાં તો શું હોય ભાઈ, કેટલી પ્રકારના પ્રશ્નો, વાત, હે એટલું બધું હોય એવું થાય. કેશુભાઈને ઓલા ગ્રીન કાર્ડ કરવું હતું અમેરિકાનું, નહીં ગ્રીન કાર્ડ ને શું કહેવાય ઓલું ગ્રીન કાર્ડ ને? કેતન કે મને કે આ વખતે અહીં બાપુજીને રોકી દે તો એનું ગ્રીન કાર્ડ થઈ જાય તો પછી ઉપાધિ નહીં, આવું જવું હોય. એ કે ભવિષ્યમાં કાંઈ તકલીફ થાય તો અહીંયા રહેવું હોય તો રહી શકે ને. મને કે મને ફોનમાં કીધું તો પણ મેં એને શું કીધું, હું કહું તકલીફ નહીં થાય એમ. પણ કેશુભાઈને વિશ્વાસ હતો, કારણ કે જયુ ઉપર એને વિશ્વાસ હતો, બે છોકરા ઉપર વિશ્વાસ ને બે છોકરા હાચવે એવા, એટલે કાંઈ ઉપાધિ તો નહીં એમ. નહીતર ઉપાધિ હોય, એક હોય એના કરતા બે ત્રણ હોય એને વધારે ઉપાધિ હોય. બાપાને શું થાય, વારે ચડાવશે કે શું કરશે? બોલો, એકમાં તો ફિક્સ જ હોય કે જવાનું તો ન્યાય, બીજે તો કઈ છે ને. આમાં શું થાય, છોકરાઓને તો ભાવ હોય. માનો મેં રિસર્ચ કર્યું કે આવું કેમ થાય, પણ પારકા ઘરના એવા હોય ને એને શું પ્રોબ્લેમ છે? જૂનો પ્રોબ્લેમ છે. ઓલા મા બાપ ભૂલાતા નથી ને આવડા મનાતા નથી. રીએ સાસરે અહીંયા એવા હોય, રીએ અહીંયા ને વૃત્તિ એની વાં હોય. ફોનમાં એની એ જ વાત ચાલુ રાખે અને એને હિસાબે ઓલાનો બિચારાનો મરો થાય, ઓલો સેન્ડવિચ થઈ જાય. હોય જાજા યુવાનો સીધા સાદા હોય, પણ એ મમ્મી સામે ને ઘરના સામે બેયની વચ્ચે સેન્ડવિચ થઈ જાય. વાંય હાલતું ના હોય ને અહીંયા હાલે નહીં, શું કરે? વાં મર્યાદા હોય, માતા પિતાને કાંઈ કહેવાય નહીં, વાં હાલતું ના હોય, ત્યાં કઈ વધારે હાંકવા જાય તો વધારે ત્યાંથી તકલીફ થતી હોય, બિચારા હલવાઈ જાય. ઘણા આવા રોતા હોય, ખોટું નથી કહેતો, હગે કાને સાંભળેલું છે એમ, સીધે સામે જ એમ, ફોનમાં નહીં, આવું થાય. પણ બહુ સત્સંગ જેને હોય, સંસ્કાર બળવાનું હોય, એને વાંધો આવતો નથી. પેલા હરિભગતને મેં કીધું કે તમારા છોકરાઓને સત્સંગ ઓછો છે એટલે આ તકલીફ થાય. જો સારો સત્સંગ હોય તો વાંધો આવે નહીં. હે સત્સંગના સંસ્કાર હોય ને એનાથી બહુ ફેર પડે, બહુ ફેર પડે. નહીતર તો શું થાય, સત્સંગ ના હોય ને સંસ્કાર એ ના હોય ને, અને એમાંય ફેલ ફતુરમાં ચડી ગયા હોય છોકરા, તો સતે દીકરે સીતારામ થઈ જાય. ખાવામાં પીવામાં ચડી ગયા હોય ને, હાવ સતે દીકરે સીતારામ થઈ જાય. પછી તો આમ છાનું મના છાનું મના બિચારા રોઈ લેતા હોય, આના કરતા તો પાણો જન્મો હોત તો સારું હતું હોય કે.
આમ કરનારા છે હો સમાજની અંદર માણસો, એવા બિચારા દુખી હોય, પણ શું કરે ક્યાં જાય, પછી તો જિંદગી તો પૂરી કરવાની રહે ને. એમ સ્વામી કે જે વાત જીવમાં પેઠી ગઈ તે નીકળનારી નહીં. હે સ્વામી કે ઝૂંપડામાં કોઈ દી ખાતર ના પડે, સાહુકારના ઘરમાં પડે. તેમ જેની પાસે ભગવાન હોય ત્યાં માયા વિઘ્ન કરવા આવે છે. એ બીજા તો માયાના જ છે, હે માટે જેને પ્રભુ ભજવા તેને બીજું આલોચન ન કરવું. ભગવાન ભજે એની ઉપર માયા વિઘ્ન કરે. માયામાં ડૂબેલો હોય એને માયા ક્યાં નડવાની જ છે. પેલી જૂની કહેવત છે ખબર, ભૂતને ભૂત ના વળગે. અમુક માણસો જ ભૂત જેવા હોય, તેને શું વળગે? કંઈક સીધો માણસ હોય ને વળગે. એમ માયાના જીવને માયા નડે નહીં, કારણ કે આખે આખો એમાં જ ડૂબેલો હોય, એટલે કઈ નડવાનો પ્રશ્ન નથી. પણ જે માયામાંથી નીકળવાનું કરતું હોય ને એને નડે. સ્વામી કે પાકી રસોઈ ન કરવી એવો ઠેરાવ કરી ગોપાળાનંદ સ્વામી નિષ્કુળાનંદ સ્વામીને વડોદરા તેડી ગયા. પછી હરિભક્તો દૂધપાક સારું દૂધ લાવ્યા. નિષ્કુળાનંદ સ્વામીને ખબર પડી, ચાલવા તૈયાર થયા. ગોપાળાનંદ સ્વામી ભંડારે ગયા. આમાં હોય પાકી રસોઈમાં કદાચ દૂધપાક નહીં ગણતા હોય, અમુક લોકો ના ગણે ને, દૂધપાક તો હું હવે મીઠું દૂધ ને એમાં ચોખા નાખી દીધા એટલે પાકી. ગોપાળાનંદ સ્વામી હું ગયા ભંડારે જઈને દૂધના ઘડા ભેરાતા ખાડમાં ઢોળી નાખ્યા. હરિભક્તોને કીધું કે તમારી રસોઈ થઈ ચૂકી. એમ કરીને ગોપાળાનંદ સ્વામી નિષ્કુળાનંદ સ્વામી રોક્યા, નહીં તો નિષ્કુળાનંદ સ્વામી હાલવા તૈયાર થઈ ગયા હતા. હે પણ એમાં અમુક સાધુ સ્વાદી હતા ને એને સારું ના લે ગુઈ ટાઈમ એવો, એ ખાતાય નથી ને બીજાને ખાવા દેતાય નથી. અમુક એવું બોલ્યા અને હરિભક્તોને ડોચવે છે તો ભાઈ કોઈ તમે દૂધનું બગડું ભરી આવો અને ગટરમાં નાખી દે તો સારું લાગે? તો કોઈ ના લાગે ને, સીધી વાત છે. પણ નિષ્કુળાનંદ સ્વામીનું સન્માન રાખવા માટે ગોપાળાનંદ સ્વામીના કરવું પડ્યું. દૂધના બોગડા જોઈ નિષ્કુળાનંદ સ્વામી ચાલતી પકડી, હાલો આપણું કામ નહીં આમાં. નક્કી કરીને આવ્યા હતા કે પાકી રસોઈ જો ના આવે તો જ હું ત્યાં રહું એમ પણ એ દિવસે નિષ્કુળાનંદ સ્વામી શું કર્યું? પાછું ઉપવાસ કરી નાખ્યો. દૂધના બોગડાને દેખા ને એની યાદીમાં ઉપવાસ. પછી હરિભક્તોને ખબર પડી કે નિષ્કુળાનંદ સ્વામી ઉપવાસ કર્યો છે. તો બીજે દી સવારમાં બધા પાયણા કરવા માટે લઈ આવ્યા. કોઈ જીરાપુરી લઈ આવ્યા, કોઈ ગાંઠિયા લઈ આવ્યા, કોઈ સુખડી લઈ આવ્યા. પછી નિષ્કુળાનંદ સ્વામી જોયું, ઓહો હો, કે આમાં આપણું કામ નહીં કે, હે. પછી નીકળી ગયા, ત્યાંથી નીકળી ગયા. સ્વામી હું જાઉં છું કે. ગોપાળાનંદ સ્વામી, સ્વામી રોકાવ થોડા દિવસ. અરે પણ કે સ્વામી દ્રષ્ટાંત આપ્યું નિષ્કુળાનંદ સ્વામી. હું આપ્યું? હે સ્વામી કે એક રાજા હતો, એના રાજમાં એક ડોહીમાં રહેતા હતા. રાજા નાની ઉંમર વાળો, ડોહીમાને રાજાને મિત્રાચારી થઈ. એટલે રાજાએ ડોહીમાને કીધું કે મારા જેવું કામકાજ હોય તો કહેજો. એમાં થોડાક દીમાં ડોહીમાના કુબામાં કૂતરી ગરી ગઈ. ડોહીમાં થાળી વગાડે પણ કૂતરી નીકળે નહીં. પછી એને એમ થયું કે રાજાએ કીધું છે ને મારા જેવું કામકાજ હોય તો કહેજો, તે કહું. રાજા પાસે ગયા ડોહીમાં, ગામમાં જ રાજા હતા, ત્યાં કઈ ગાંધીનગર જવું પડે એમ નહોતું. રાજાને વાત કરી, રાજાએ સિપાહીને હુકમ કરી દીધો, જાઓ કૂતરીને તોપી દીધો. ડોહીમાં નડે હાલે. ડોહીમાં આજ જોડ્યા, રાજાજી તમે કૂતરીને તોપી દેહો તો મારા કુબાનું શું થાય? આ દ્રષ્ટાંત નિષ્કુળાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામીને આપીને કીધું, સ્વામી મારા હૃદયમાં વાસના રૂપી કૂતરી બેઠી છે ને હરિભક્તો એ તોપુનું આંગળી છે, એમાં મારું ક્યાંથી હરખું રીએ? જો એમ કરીને નીકળી ગયા. પણ ગોપાળાનંદ સ્વામી થોડાક કોચવાના. કોની ઉપર? હરિભક્તો ઉપર. એમાં બે વાત છે. એક વાત આ છે ને બીજી વાત એવી પણ છે કે બીજે દિવસે છાની માની પાકી રસોઈ કરીને પંક્તિમાં પીરસી ગયા. નિષ્કુળાનંદ સ્વામી પંક્તિમાં જમવા બેઠા હતા, એને મિષ્ટાન તો ના લીધું, પછી જમીન તરત નીકળી ગયા.
ભાવાર્થ શું હતો નિષ્કુળાનંદ સ્વામીનો? હે, ઘણા ડાઈ ડાઈ વાતો કરતા હોય. અમે ગામડામાં જતા ને પછી મિષ્ટાનની હરિભગત ના પડે ને ઘણા સાધુ ને ઘણા હરિભગત શું કે એ તો કરવું તો પડે ને, આપણે ન જમાય કે આપણે નહીં રાખવાનું હોય, જોડા પહેરી લેવાના, પૃથ્વી નહીં મઢવાની. તો નિષ્કુળાનંદ સ્વામી મૂર્ખ હતા? હે, પણ કર્યું હોય તો પછી જેમાં વગર રેવાય? જમે નહીં તો જમાડી દઈએ બીજા થોડુંક થોડુંક કરીને. એમ નિષ્કુળાનંદ સ્વામી કે આમાં રહી ના હગાય એમ, સમજાણું? ગુણાતીતાનંદ સ્વામી બીજી વાતમાં લખ્યું કે રોજ જલેબીના બસો પડિયા આવે તો ના ખાતો હોય એ ખાવા માંડે, એમાં કઈ ઠેકાણું રીએ? વૈરાગ ક્યાંથી રીએ? એમ એવું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવ.